બાર હુવું છે?
હે?
બાર હુવું છે?
ના.
મસ્ત પવન આવે, ગરમ પવન આવે.
તો કઈ નહીં.
શું કરે? રોમાન તો ખરી કરી.
ના.
હું બાર હોય તો તને હું હમ
મોકલી પડવી મન.
તને કોણ ખબર?
કાં તો સરસ હતો અલગ.
ગરમ વાયરી એટલે અંદર યુવાનો તો શું લાગે તો કહેતા
હા.
ગુરુ અંદર શું લાગે પણ ગરમી વાયરી, ગરમી ગરમ વાયરી આવે. હવે કેમ હવા ગમ હારો થવા નથી એમ લાગે.
હા હે તો.
પકડાતું નહીં પરબાર. હા, એક આવ્યો ખરા. મનસુખભાઈ આવો આવો મનસુખભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મનસુખભાઈ. રામ રામ વિનોદભાઈ, રામ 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 રામ. એક મિનિટ ચાલુ રાખજો. પહેલી લાખ હમારી. હા મનસુખભાઈ, તમારી લાઈક પહેલી આવી ગયો. Thank you, thank you Mansukhbhai. તમારી લાઈક પહેલી આવી ગઈ, કોમેન્ટ પહેલી આવી ગઈ મનસુખભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મનસુખભાઈ, કોમેન્ટ કરતા રહેજો. જમી લીધું કે બાકી? નહીં મનસુખભાઈ, જમી લીધું છે, જમીને જ લાઈવમાં બેઠા અત્યારે હાલ. હજી 3 જ મિનિટ થઈ છે આપણે લાઈવ ચાલુ કરીએ, જમીને જ બેઠા છે. ઇંકા અશ્વિન પારગી, જય માતાજી, લાઈક સાથે. હા અશ્વિનભાઈ, લાઈક તમારી જે આવી નથી. ને મનસુખભાઈ કહે છે અમારે તો લાઇટ નથી. એવું છે મનસુખભાઈ, લાઇટ નથી આજે? હા, એટલે તમે આજે લાઈવ ચાલુ નહીં કરી હોય ને મનસુખભાઈ.
જય માતાજી મનસુખભાઈ. મનસુખભાઈ, તમને અશ્વિનભાઈ જય માતાજી કહે છે. રસીલાબેન, આવો આવો રસીલાબેન, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. રસીલાબેન કે જય માતાજી. દિનેશભાઈ, દિનેશભાઈ નહીં રસીલાબેન, વિનોદભાઈ, વિનોદભાઈ રસીલાબેન, દિનેશભાઈ નહીં. અને મનસુખભાઈ કહે છે ગામમાં પણ લાઇટ નથી. એવું છે મનસુખભાઈ, ગામમાં લાઇટ નથી? એ પાછી મને કાંઈ ખબર નથી ગામની લાઇટનો. રસીલાબેન કહે છે લાઇક સાથે, thank you, thank you Rasilaben, like તમારી આવી ગઈ છે. અને અશ્વિનભાઈ કહે છે જય માતાજી રસીલાબેન. રસીલાબેન, તમને જય માતાજી કહે છે અશ્વિનભાઈ. અને મનસુખભાઈ કહે છે જય માતાજી અશ્વિનભાઈ અને રસીલાબેન. રસીલાબેન, તમને જય માતાજી કહે છે મનસુખભાઈ. અને અશ્વિનભાઈ, તમને પણ મનસુખભાઈ જય માતાજી કહે છે. રસીલાબેન કહે છે જય માતાજી અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, તમને રસીલાબેન જય માતાજી કહે છે. અને રસીલાબેન કહે છે જય માતાજી વિનોદભાઈ. હા રસીલાબેન, મારું નામ વિનોદભાઈ છે. સારું સારું રસીલાબેન, તમને પણ જય માતાજી અમારા તરફથી. રસીલાબેન કહે છે જય માતાજી મનસુખભાઈ. મનસુખભાઈ, તમને જય માતાજી કહે છે રસીલાબેન. મિત્રો, કોમેન્ટ ચાલુ રાખજો.